બોટાદ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને વેપારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. શહેરના શાક માર્કેટ વિસ્તારમાં વિધર્મી દ્વારા હિન્દુ વેપારી ઉપર હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. સમગ્ર ઘટનાને પગલે વિશ્વ હિન્દુ પરિષદ અને વેપારીઓમાં ભારે આક્રોશ. ઘટનાને લઈ વેપારીઓ દ્વારા શાક માર્કેટથી બાઇક રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. વિધર્મી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા કલેક્ટરને કરી માંગ. રિપોર્ટર, બોટાદ.
રોલિંગ. શું નામ આપનું?
મહેન્દ્રભાઈ ગટોરભાઈ.
મહેન્દ્રભાઈ, કલેક્ટર ઓફિસે શું આવેદનપત્ર આપવામાં આવ્યું છે? શું કહેશો, શું બાબતને લઈ આવેદનપત્ર?
આવેદનપત્ર આપવાનું કારણ એક જ તે કે આજે બોટાદ શાક માર્કેટના વિસ્તારમાં વિધર્મીઓ દ્વારા છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ હિન્દુ સમાજ સહન કરે છે. જ્યાં એંશીથી સો ટકા દુકાન આજે હિન્દુ સમાજની હતી, ત્યાં વીસ ટકા ખાલી વસ્તી કહો તો ભલે, દુકાન કહો તોય ભલે.
હાલ આવેદનપત્ર દેવાનું કારણ શું?
કાલે સાડા પાંચથી છના ગાળામાં જે હિન્દુ એક વેપારી જ્યાં ધંધો કરતા હતા ત્યાં વિધર્મીઓ આઠથી દસ અત્યારનો પ્લાનિંગ કરીને એ લોકોને ત્રણ જણાને આઠથી દસ લોકો માર માર્યો છે અને ખુલ્લી ધમકી આપી છે કે તમે દુકાન ખાલી કરીને અહીંથી વ્યા જાઓ, ધંધો અમારે માર્કેટમાં અમારે કરવાનો છે.
આપની શું માંગ છે?
માંગ તો પ્રશાસનને અગાઉ અમે ત્રણથી ચાર વખત જણાયેલી છે. આ કંઈ પહેલો બનાવ નથી. અગાઉ તે એક શાક માર્કેટમાં મહાદેવ ડ્રાયફ્રૂટ કરીને દુકાન હતી, એ ભાઈને દુકાનમાંથી કાઢીને બાપ દીકરાને મારેલા છે. એની રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરેલી છે, એસપી સાહેબને કરેલી છે અને પોલીસ સ્ટેશને કરેલી છે. એનો નિવારણ હજી નથી આવ્યું. આ કંઈ પહેલો બનાવ નથી, આઠથી દસ બનાવ બની ગયેલા છે અને આવું તો વારંવાર થાય છે, પણ કોઈ આનું ગંભીર નિવારણ.